હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારી માટે કંઈક યુનિક ડિઝાઇનમાં વેટલેસ ટાઈપની સાડી લઈને આવી ગયા છીએ. તો જોઈ લો આખો વીડિયો, તો તમને પણ ખ્યાલ આવશે કે આમાં કેવી કેવી ડિઝાઇનો નવી આપણી પાસે આવેલી છે. અને પ્રાઇઝની વાત કરીએ તો ઓનલી ચારસો નવ્વાણુંમાં તમને બે સાડી મળી જવાની છે. અને શિપિંગ ચાર્જની વાત કરીએ તો બે સાડીએ તમારે ફક્ત પચાસ રૂપિયા શિપિંગ ચાર્જ લાગશે, એટલે પાંચસો પચાસમાં બે સાડી તમારા ઘર સુધી પહોંચી જશે. અને આમાંથી કોઈ પણ તમને કલર ગમે તો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરી દો, એટલે એ સાડી તમને મળી રહેશે. મિનિમમ બે સાડી લેશો એટલે તમારે પાંચસો પચાસમાં ઠેઠ તમારા ઘરે પહોંચી જશે. કલરની વાત કરીએ તો આમાં કલર તો બધા આપણી પાસે હાજરમાં જ છે અને આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કયા કયા કલર આવેલા છે. તો ચલો, મસ્ત નવી નવી ડિઝાઇનો બધી આપણે નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ, તો આખો વીડિયો જોઈ લેજો, બરાબર? અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી વાલી બહેનો.